ઉત્તર ગુજરાતમાં મેઘાએ ધબધબાટી બોલાવતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. મહેસાણાના રોડ પર નદી વહેતી હોય એવા દ્રશ્યો સામે આવ્યા, તો મહેસાણાના ગોપીનાળામાં પણ પાણી ભરાતા અનેક વાહનો ફસાયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વાહનો ડૂબી જાય એટલા પાણી ભરાયા છે. એક તરફનું નાળું તો છલોછલ ભરાયું. ગોપીનાળામાં પાણી ભરાતા એક બાજુનું નાળું બંધ કરાયું. નાળામાં એક બાજુનો વાહન વ્યવહારને પણ અસર થઈ છે. તો જળતબાહીના દ્રશ્યો છે આણંદના. અહીં મેઘરાજાએ ગણતરીની કલાકોમાં જ સટાસટી બોલાવતા નીચાણવાળો વિસ્તાર ડૂબી ગયો. રોડ પર 5થી 6 ફૂટ પાણી ભરાયા. ટ્રેક્ટરના વ્હીલ ડૂબી જાય એટલું પાણી ભરાઈ ગયું. તો અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા મહેર બની ગઈ કહેર. આ બાજુ 5 દિવસના વિરામ બાદ આણંદના કરમસદ, વિદ્યાનગર અને મોગરીમાં સાર્વત્રિક વરસાદથી રોડ પર પાણી ભરાયા. આણંદ જિલ્લાના સોજિત્રા, તારાપુર, પેટલાદમાં પણ વરસાદે રમઝટ બોલાવી. ખંભાત શહેરમાં ભારે વરસાદના કારણે મુખ્ય માર્ગો પર પાણી ભરાયા. 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. તો પાટણમાં પણ પાણી જ પાણી જોવા મળ્યું. પાટણ, સિદ્ધપુર, રાધનપુર, હારીજ, સાંતલપુર પંથકમાં વરસાદથી રોડ પર પાણી વહેતા થયા. આકાશી મહેરથી ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. ગોધરામાં મહેર બની ગઈ કહેર. 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદથી દિવાલ ધરાશાયી થઈ. વાહનનો કચ્ચરઘાણ નીકળી ગયો. સ્મશાનની કમ્પાઉન્ડ દિવાલ ધરાશાયી થતાં 2 રિક્ષાનો બુકડો બોલી ગયો.
નેત્રંગમાં પૂરે એવી તબાહી મચાવી કે પૂરના ધસમસતા પ્રવાહમાં રોડ તણાઈ ગયા. પાણીના પ્રચંડ વેગમાં આખો રોડ બેસી ગયો. અંકલેશ્વર નેત્રંગ બાયપાસ રોડ બેસી ગયો. ડેડિયાપાડા થઈને મહારાષ્ટ્ર જતો રોડ બેસી ગયો અને ધોવાઈ ગયો, જેથી વાહન વ્યવહાર અટવાયો. મોડાસા શહેરમાં કીચડનું સામ્રાજ્ય ફેલાયું. ગણપતિ મંદિર પાસે ડીપી રોડ, મેઘરજ રોડ પર વરસાદથી રસ્તા બેસી ગયા. ભૂગર્ભ ગટરની લાઇન નાખવાની કામગીરી બાદ યોગ્ય પુરાણ ન થતા ભૂવા પડ્યા. આ ભૂવામાં એક વાહન પણ ફસાયું હતું. તો ભાવનગર શહેરમાં ફરી એક વખત નેશનલ હાઈવે જીવલેણ બન્યો. અત્યંત જર્જરિત લાખણકા પુલ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, તેમ છતાં હેવી વાહનો પુલ પરથી પસાર થઈ રહ્યા છે. ઠેર ઠેર ખાડાઓના કારણે કન્ટેનર ટ્રક 50 ફૂટ નીચે ખાબક્યો. સફેદ રણને સાંકળતા હાઈવે પર ભ્રષ્ટાચારનું ગાબડું અધિકારીઓની મિલીભગતથી ચાળી ખાઈ રહ્યું છે. 268 કરોડના ખર્ચે તૈયાર થયેલા આ રોડમાં ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. રોડ પર રંગોળીના આ દ્રશ્યો છે વાપીના. વાપીના રસ્તાઓ પર એટલા નાના મોટા ખાડા પડી ગયા છે કે જાણે ભ્રષ્ટાચારની રંગોળી બની ગઈ હોય તેવું લાગે છે. સારો રોડ શોધવા વિલોરી કાચ લઈને નીકળવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ રોડ પર નીકળો એટલે તમારી કમરના મણકા જરૂર ભાંગે.
મધ્ય ગુજરાતમાં મેઘાએ તોફાની બેટિંગ કરતા વડોદરાથી આણંદ, ગોધરાથી લઈને ખંભાત સુધી દે ધનાધન વરસાદ પડ્યો. વડોદરામાં પણ ભારે બફારા બાદ ઘેરાયેલા વાદળો વરસી પડ્યા. ફતેગંજ, સયાજીગંજ, જેતલપુર, અલકાપુરી, અકોટા, ભાયલી, વાસણા, સેવાસી, શેરખી સહિતના ગામોમાં વરસાદ પડતા રોડ પર પાણી વહેતા થયા. ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. પ્રચંડ પવનના કારણે વડોદરામાં મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. કાર અને રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો. કારેલીબાગ વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થતા કાર અને એક રિક્ષા દબાઈ ગઈ.
રોડ પર ધસમસતા પાણીના પ્રવાહના આ દ્રશ્યો છે આણંદના ખંભાતમાં. ખંભાત શહેરમાં ધોધમાર વરસાદ પડતા રબારીવાડ, મોચીવાડમાં રોડ પર વહેતી થઈ નદીઓ, પાણી ભરાયા તો આણંદના લોટિયા ભાગોળ વિસ્તારમાં પણ પાણી ભરાયા. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. આ બાજુ આણંદ બોરસદ ચોકડી વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. વલ્લભ વિદ્યાનગર શહેર, કરમસદ, બાકરોલ, મોગરી, સંદેશર, વલસાણ, ચીખોદરા આ તમામ વિસ્તારમાં અચાનક ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ગોધરામાં પણ ગાજવીજ સાથે વરસાદ ત્રાટકતા ગોધરામાં પાણી પાણી જોવા મળ્યું. ગોધરાના નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા. BN chamber science college road પાણીમાં ગરકાવ થયો. તો હાલોલ, કાલોલમાં પણ વરસાદે જમાવટ કરી. અનેક વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદથી ખેતરોમાં ઊભા પાક પર જાણે કાચું સોનું વરસ્યું. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી સવારી આવી પહોંચી. અરવલ્લી જિલ્લામાં મેહુલિયાએ જમાવટ કરતા રોડ પર પાણી ભરાયા. યાત્રાધામ શામળાજીમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રીથી મંદિર જવાના રોડ પર ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા. હાઈવે પર ભરાયેલા પાણીના દ્રશ્યો પણ સાબરકાંઠાના છે. હિંમતનગરમાં ભારે વરસાદ બાદ નેશનલ હાઈવે 8 પર અડધો ફૂટ પાણી ભરાયા, જેથી ટ્રાફિક જામ થયો. વાહન ચાલકો પરેશાન બન્યા.